બધાને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. શું આવ્યું? તો yashvi એવું કહે છે કે સવારમાં ગાય આવી છે. ક્યાં છે? ક્યાં છે ગાય આવી? હા, ચલો તો મમ લેતા આવીએ. ચલો ચલ બાબી લેતા આવીએ. અહીંયા આવ યશુ. બાબી દરરોજ ગાય માતાને રોટલી નાખે છે એટલા માટે રોજ ગાય આવે એટલે ગાય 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 ગાય. સારું બાબી, હાલો બાબી. ઓકે, રોટલી લઈ લીધી. ચલો તો આપણે ગાય માતા નાખી આવીએ. ચલો મૂકવાની ખવડાવવાની હે કે ગાય માતા? હા તો ચલો આપણે જોઈએ મિત્રો કે yashvi ખવડાવે છે ગાય માતા. ચલો ચંપલ ચંપલ અહીંયા આવશે આપણે ઘેર તાર ખવડાવે છે. કે હા કે યશુ એવું નહીં નાખવાનું. ખાઈ જઈ, ખાઈ જઈ yashvi ગાય. તો ગાયને ખવડાવી દીધું છે. રોજ હાથથી ખવડાવે છે, આજે નીચે મૂકી દીધું યશવીએ. તો આપણું હવે દૂધ બૂધ રેડી થઈ ગયું છે, ખીચડી બીચડી રોટલી બોટલી બધું તૈયાર છે. તો હવે આપણે ખાઈ લઈશું. શું બેટા, શું yashvi, શું તારા ચંપલ? હા મૂકી દો, મૂકી દો. હા બોર્ડ આવ્યો લા. હમ તા છે, લાઈ મૂકી દઉં મેં. હે નહીં કઢાતા? પપ્પા કાઢે? કાઢ નાખે. લાવ મેં કાઢું બેટા, કાઢ નાખે. સારું બસ લાઈનમાં મૂકી દે, લાઈનમાં લાઈનમાં લાઈનમાં. ચંપલ ચંપલ નહીં ખબર પડી મિત્રો એમને. એને સારું સારું ચલો. તો yashvi એના ચંપલ નહીં દેખો, અહીંયા અહીંયા જ મૂકી દે, લાઈન પાડી છે. શું કરે? 26 તારીખ થઈ ગયું દૂધ.
હા.
ચલો તો ખાઈ લઈશું. ચલો ખાઈ લઈશું આપણે. ચલો મિત્રો આપણે નાસ્તો કરી લઈએ. ગાઈઝ આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે, બધું કરી લીધું છે. હવે અમને જવાના જો સોનલને નાસ્તો કરે છે, મીઠીને લાડવો ખાય છે અને સોનલ યશવીને ખવડાવે છે. yashvi, યશુ હાય કે દે, હાય તો કે દે બેટા, હાય કે દે. હા તો લાઈટ બંધ કરી દઈએ ઘરમાં, વીજળીની બચત કરો મિત્રો.
હવે થોડી થોડી ઠંડી ઓછી થઈ છે એવું લાગે છે, પણ હજુ ઉત્તરાયણ આવે છે, ઉત્તરાયણને બહુ ઠંડી પડશે એટલે લાગે છે કે ઓછી થઈ, થોડુંક વાતાવરણ ગરમ લાગે છે એટલા માટે. નહીં તો ઠંડી તો છે જ, પણ એટલી બધી તો નથી લાગતી પહેલાં જેટલી આપણે વચ્ચે લાગતી હતી એટલી તો નથી લાગતી ગાઈસ, એટલા માટે તો ઠંડી તો છે. અને ઉત્તરાયણ આવી છે તો ઠંડી થોડી વધશે લાગે છે, દર વખતે વધે છે, વધશે જ. તો ઉત્તરાયણ આવી ગઈ છે, હવે 15-20 દિવસ જેવું બાકી છે, એટલા માટે ઉત્તરાયણની પણ તૈયારી હજુ કરવાની છે બધી. જ્યારે આપણાને જોબમાંથી રજા આવશે ત્યારે આપણે ઉત્તરાયણની પણ ખરીદી કરી દઈશું મિત્રો. માટે સવાર સવાર આરવ અને જય રમે છે બોલ. શું રમો? પ્રેક્ટિસ કરો છો? હે એવું? બોલિંગની પ્રેક્ટિસ, બોલિંગની પ્રેક્ટિસ કરો, બોલિંગની એવું? હા, ઓકે. ગાઈસ, નાના નાના ગલોડિયા આપણે તો પાછા રમાડતા હતા, મોટા થઈ ગયા છે. એ એ મસ્તી મસ્તી મસ્તી.
7 hours later.
તો મિત્રો હવે દા પર જોબ બોબ જઈને આવ્યા, હવે દા પર થોડું મનોરંજન કરીએ છે, પતંગ પતંગ ચગાવીએ આપણે હવે. તો બધાય છે અહીંયા, મેહુલ છે, જયું છે અને આપણો વિડીયો ઉતારનારો આરવ છે. તો થોડી મસ્તી મસ્તી કરીને હવે પતંગો પતંગો ચડાવીએ છીએ અમે. તો અહીંયા થોડીક પતંગો ચગે છે આજે, તો એટલી બધી તો નથી દેખાતી મિત્રો.
કાર બોલ सकती है।
ટુમોરો બહુ જ ચડતી હતી કાલે, ચગતી હતી હે ને, કાલે બહુ ચગતી હતી. કાલે મેં તો જોબ ગયો હતો, પણ આ બધા કહેતા હતા કે બહુ પતંગો ચગે છે એવું. હવે પર કુલકો અને નાનું તમે દેખી શકો છો ગાઈસ, દેખો નાનું ચગાય. થાકી ગયા હે? ઓકે. અને મેહુલ પણ પતંગ ચગાવે છે, દેખો.
આપણે ફિરકો પકડીએ છે.
હા, એવું છે, ફિરકો પકડે છે એને.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. સુનીમા કશું કહેવા માંગે છે? શરમાઈ ગયો, શરમાઈ ગયો, છોકરી બેટ શરમાય છે.
નહીં કહેવા
તો ગાઈસ આજે નીમો શરમાઈ ગયો છે, દેખો. હે કેવું કરે?
અરે અરે,
તું ચગાય હે?
આમાં નથી આવડતી.
તો અહીંયા મસ્ત બ્યુટીફુલ યાર, સુરત દાદા આથમી રહ્યા છે.
આ ભંગારી પતંગ
તો દેખો પતંગ પણ દેખાય છે સામે.
જેનો જો શિલ્પા બીજું કીધું મારે.